જય સ્વામિનારાયણ મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Swaminarayan specialમાં. આજે હું તમારી સાથે લઈને આવી છું Gadhada pratham prakar nu બારમું vachanamrut. તે પહેલાં જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં તમને મારો વિડીયો કેવો લાગ્યો તેનો અભિપ્રાય જરૂરથી આપજો. સ્વામિનારાયણ હરે. Vachanamrut Gadhada pratham prakar nu બારમું, તત્વોના લક્ષણનું તથા ઉત્પત્તિનું. સ્વામિનારાયણ હરે. સંવત અઢારસો છોતેરના માઘ સુદી પૂનમને દિવસે શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં વિરાજમાન હતા ને સર્વ શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા અને પોતાના મુખારવિંદની આગળ સાધુ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, જગતના કારણ એવા જે પુરુષ, પ્રકૃતિ, કાળ અને મહત્વાદિક ચોવીસ તત્વ એમના સ્વરૂપને જાણે જે જીવ જાણે છે, ત્યારે તે પોતાની વિશે રહી જે અવિદ્યા અને તેના કર્યા એવા જે ચોવીસ તત્વ તેના બંધન થકી મુકાય છે. ત્યારે મુક્તાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો છે, હે મહારાજ, એમના સ્વરૂપનું કેમ જાણ્યામાં આવે? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, એમના સ્વરૂપનો તો એમના લક્ષણે જાણે કરીને જાણાય. તે લક્ષણ કહીએ છીએ જે પ્રકૃતિના નિયંતાને પ્રકૃતિ થકી વિજાતીય ને અખંડ ને અનાદિ ને અનંત ને સત્ય ને સ્વયં જ્યોતિને સર્વજ્ઞ ને દિવ્ય વિગ્રહ ને સમગ્ર આકારમાંથી પ્રવૃત્તિના કારણ અને ક્ષેત્રજ્ઞ એવા પુરુષ છે. અને તે પ્રકૃતિ છે તે ત્રિગુણાત્મક છે, જડ ચિત્તાત્મક છે ને નિત્ય છે ને નિર્વિશેષ છે ને મહાદિક સમગ્ર મહત્વ તે અને જીવ માત્ર એનું ક્ષેત્ર છે અને ભગવાનની ભક્તિ કરે છે અને ગુણ સામાન્ય છે ને નિર્વિષય છે. માયા તેને ક્ષોભ કરે છે તે કાળ કહીએ છીએ. હવે મહત્વદિક જે તત્વ તેના લક્ષણ કહીએ છીએ તે સાંભળો છે. ચિત્તને અને મહત્વને અભેદપણે જાણવું અને જે મહતત્વને વિશે સૂક્ષ્મ રૂપે કરીને સમગ્ર જગત રહ્યું છે અને પોતાને નિર્વિકાર છે ને પ્રકાશમાન છે ને સ્વચ્છ છે ને શુદ્ધત્મય છે અને શાંત છે. હવે અહંકારનું લક્ષણ કહીએ છીએ જે અહંકાર જે તે ત્રિગુણાત્મક છે અને ભૂત માત્ર ઇન્દ્રિયો, અંતઃકરણ, દેવતા અને પ્રાણ એ સર્વની ઉત્પત્તિનું કારણ છે અને એને વિશે શાંતપણું છે, ઘોરપણું છે, વિમૂઢપણું છે. હવે મનનું લક્ષણ કહીએ છીએ જે મન જે સ્ત્રી આદિક પદાર્થની વિશે જે સમગ્ર કામના તેમની ઉત્પત્તિનું ક્ષેત્ર છે અને સંકલ્પ વિકલ્પ રૂપ છે અને સમગ્ર ઇન્દ્રિયોનું નિયંતા છે. હવે બુદ્ધિનું લક્ષણ કહીએ છીએ જે સમગ્ર ઇન્દ્રિયોની નિયંતા બુદ્ધિ છે. બુદ્ધિને વિશે પદાર્થનું જ્ઞાન રહ્યું છે.
અને બુદ્ધિ તે વર્તે છે. અને જે બુદ્ધિને વિશે સંશય, નિશ્ચય, નિંદ્રા અને સ્મૃતિ એ રહ્યા છે. અને શ્રોત, ત્વક, ચક્ષુ, રસના, ધ્રાણ, વાક, પાણી, પાદ, પાયુ અને ઉપસ્થ એ જે દસ ઇન્દ્રિયો તેનું લક્ષણ તો એ છે જે પોતપોતાના વિષયમાં પ્રવર્તવું. હવે પંચમાત્રાના લક્ષણ કહીએ છીએ જે તેમાં શબ્દનું લક્ષણ તો એ છે જે શબ્દ તે અર્થ માત્રનો આશ્રય છે અને વ્યવહાર માત્રનો કારણ છે અને બોલનારીની જે ગતિ અને સ્વરૂપ તેનો જાણનારો છે અને આકાશને વિશે રહેવાપણું છે અને આકાશની માત્રા છે અને સ્રોત ઇન્દ્રિયોને કરીને ગ્રહણ કરે છે એ શબ્દનું લક્ષણ છે. હવે સ્પર્શનું લક્ષણ કહીએ છીએ જે સ્પર્શ છે તે તો વાયુની તન્માત્રા છે અને કોમળપણું, કઠણપણું, શીતળપણું, ઉષ્મપણું અને ત્વચાએ કરીને ગ્રહણ કરવાપણું એ સ્પર્શનું સ્પર્શ લક્ષણ છે. હવે રૂપનું લક્ષણ કહીએ છીએ જે પદાર્થ માત્રના આકારને જણાવી દેવાપણું અને તે પદાર્થને વિશે ગૌણપણે રહેવાપણું અને પદાર્થની રચનાએ કરીને પરિણામપણું અને તે જ તત્વનું તન્માત્રપણું છે. અને ચક્ષુ ઇન્દ્રિય કરીને ગ્રહણ કરવાપણું એ રૂપનું રૂપપણું છે. હવે રસનું લક્ષણ કહીએ છીએ જે મધુરપણું, તીખાપણું, કસાયલાપણું, કડવાપણું, ખટાપણું, ખારાપણું અને જળનું તન્માત્રપણું છે. અને રસના ઇન્દ્રિય કરીને ગ્રહણ કરવાપણું એ રસનું રસપણું છે. હવે ગંધનું લક્ષણ કહીએ છીએ જે સુગંધપણું, દુર્ગંધપણું અને પૃથ્વીનું તન્માત્રાપણું અને ધ્રાણ ઇન્દ્રિય કરીને ગ્રહણ કરવાપણું એ ગંધનું ગંધપણું છે. હવે પૃથ્વીનું લક્ષણ કહીએ છીએ જે સર્વજીવ માત્રનું ધારણ કરવાપણું અને લોકરૂપે કરીને સ્થાપવાનું અને આકાશ આદિ જે ચાર ભૂત તેનું વિભાગ કરવાપણું અને સમગ્ર ભૂત પ્રાણી માત્રના શરીરનું પ્રગટ કરવાપણું એ પૃથ્વીનું લક્ષણ છે. હવે જળનું લક્ષણ કહીએ છીએ જે પૃથ્વી આદિ દ્રવ્યનું પિંડીકરણ કરવાપણું ને પદાર્થને કોમળ કરવાપણું ને ભીનું કરવાપણું ને પૃથ્વી કર પ્રાણી માત્રને જીવડાવવાપણું ને તૃષાની નિવૃત્તિ પમાડવાપણું ને તાપને ટાળવાનું અને બહુપણું એ જળનું લક્ષણ છે.
ને તૃપ્તિ કરવાપણું ને
હવે તેજનું લક્ષણ કહીએ છીએ જે પ્રકાશપણું એ અન્નાદિકને પચાવી નાખવાનું ને રસને ગ્રહણ કરવાપણું ને કાષ્ઠનું તે ભૂત દ્રવ્યાદિકનું ગ્રહણ કરવાપણું, તે ટાઢને હરવાપણું, તે શોષણ કરવાપણું અને ક્ષુધા અને તૃષા એ તેજનું લક્ષણ છે. હવે વાયુનું લક્ષણ કહીએ છીએ જે વૃક્ષાદિકને કંપાળવાપણું, તે તૃણાદિકને ભેળા કરવાપણું ને શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ જે પંચ વિષય તેને શ્રોતાદિક પંચ ઇન્દ્રિયોને પ્રતાપે પમાડવાપણું અને સર્વ ઇન્દ્રિયોનું આત્માપણું એ વાયુનું લક્ષણ છે. હવે આકાશનું લક્ષણ કહીએ છીએ જે સમગ્ર જીવ માત્રને અવકાશ દેખાડવાનું, તે ભૂત પ્રાણી માત્રનો જે દેહ તેનો માહેલો વ્યવહાર અને દેહનો બાહેલો વ્યવહાર તેનું કારણપણું અને પ્રાણ, ઇન્દ્રિયો અને અંતઃકરણ એ સર્વનું સ્થાનકપણું એ આકાશનું લક્ષણ છે. એવી રીતે ચોવીસ તત્વ, પ્રકૃતિ, પુરુષ અને કાળ એમના જો લક્ષણ આવે તો એ જીવ અજ્ઞાન થકી મુકાય છે અને એ જ સર્વે તેની ઉત્પત્તિ જાણવી. તે ઉત્પત્તિ કહીએ છીએ જે પોતાના ધામને વિશે રહ્યા એવા જે શ્રી કૃષ્ણ ભગવાન તે અક્ષર રૂપે કરીને માયાને વિશે ગર્ભને ધારણ કરતા હવા, ત્યારે તે માયા થકી અનંત કોટી જે પ્રધાન અને પુરુષ તે થતા હવા. તે પ્રધાન પુરુષ કેવા છે? તો અનંત કોટી બ્રહ્માંડની ઉત્પત્તિના કારણ છે. તે મધ્યે એક બ્રહ્માંડની ઉત્પત્તિના કારણ જે પ્રધાન પુરુષ તેને કહીએ છીએ. જે પ્રથમ પુરુષ એવા જે શ્રી કૃષ્ણ ભગવાન તે પુરુષ રૂપે કરીને પ્રધાનને વિશે ગર્ભને ધારણ કરતા હવા. પછી તે પ્રધાન થકી મહતત્વ ઉત્પન્ન થયું અને મહતત્વ થકી ત્રણ પ્રકારનો અહંકાર ઉત્પન્ન થતો હોવો. તેવા સાત્વિક અહંકાર થકી મન અને ઇન્દ્રિયોના દેવતા પ્રસન્ન થતા હવા અને રાજસ અહંકાર થકી દસ ઇન્દ્રિયો, બુદ્ધિ અને પ્રાણ એ ઉત્પન્ન થતા હવા અને તામસ અહંકાર થકી પંચભૂત અને પંચ તન્માત્રા એ ઉપજતા હવા. એવી રીતે સમગ્ર તત્વો ઉપજ્યા. પછી તે પરમેશ્વરની ઈચ્છાએ પ્રેર્યા થકા પોતપોતાના અંશે કરીને ઈશ્વર અને જીવના દેહને સૃજતા હવા. તે ઈશ્વરના દેહ તે વિરાટ, સૂત્રાત્મક અને અવ્યાકૃત અને જીવના દેહ તે સ્થૂળ, સૂક્ષ્મ અને કારણ. અને વિરાટ નામે તે ઈશ્વરનો દેહ તેનું દીર્ઘકાળ પર્યંત આયુષ્ય છે. અને તે વિરાટ પુરુષ એક દિવસને વિશે ચૌદ મન્વંતર થાય છે અને જેવડો એનો એક દિવસ તેવડી જ રાત્રિ છે. અને જ્યાં સુધી તેનો દિવસ હોય ત્યાં સુધી ત્રિલોકની સ્થિતિ રહે છે અને જ્યારે એની રાત્રિ પડે છે ત્યારે ત્રિલોકનો નાશ થઈ જાય છે. અને જ્યારે તેને નિમિત્ત પ્રલય કહીએ છીએ. અને જ્યારે તે વિરાટ પુરુષનો દીર્ઘકાળ પૂરો થાય છે ત્યારે એ વિરાટ દેહનો સત્યાદિક લોકે સહિત નાશ થાય છે. અને મહાદિક જે ચોવીસ તત્વ, પ્રધાન પ્રકૃતિ અને પુરુષ એ સર્વે માયામયને વિશે લય પામે છે તેને પ્રાકૃત પ્રલય કહીએ. અને જે મહામાયા તે અક્ષર બ્રહ્મના પ્રકાશને વિશે લય પામે છે. જેમ દિવસને વિશે રાત્રિ લય પામે છે તેમ લય પામે છે અને આત્યંતિક પ્રલય કહીએ. અને દેવ, દૈત્ય અને મનુષ્યાદિકના જે દેહ તેનો તે ક્ષણ ક્ષણે પ્રત્યે નાશ તેને નિત્ય પ્રલય કહીએ. એવી રીતે જે વિશ્વની ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલય તેનો જો જાણે તો જીવને સંસારને વિશે વૈરાગ્ય થાય અને ભગવાનને વિશે ભક્તિ થાય છે. અને જ્યારે એ સર્વ બ્રહ્માંડનો પ્રલય થાય છે ત્યારે તે સર્વ જીવ તે તો માયાને વિશે રહે છે અને જે ભગવાનના ભક્ત છે તે તો ભગવાનના ધામમાં જાય છે. ત્યારે વળી મુક્તાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો છે, તે ભગવાનનું ધામ કેવું છે? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, સચ્ચિદાનંદ છે, અનંત છે, અખંડ છે. તેને દ્રષ્ટાંત કરીને કહીએ છીએ જે જેમ પર્વત વૃક્ષાદિકે સહિત અને મનુષ્ય, પશુ, પક્ષાદિકની જે આકૃતિ તેને સહિત એવી જે આ સમગ્ર પૃથ્વી તે કાચની હોય અને આકાશને વિશે તે સમગ્ર તારા તે સર્વ સૂર્ય હોય, પછી તેને તેજે કરીને તે સમગ્ર આકૃતિને સહિત કાચની પૃથ્વી જેવી શોભે તેવી શોભાએ યુક્ત ભગવાનનું ધામ છે. એવું જે ભગવાનનું ધામ તેને ભગવાનના ભક્ત છે તે તે સમાધિને વિશે દેખે છે અને દેહ મૂક્યા પછી તે તો તેજોમય જે ભગવાનનું ધામ તેને પામે છે. ઇતિ વચનામૃત એવી રીતે Gadhada pratham prakar nu બારમું જે તે થયું. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટમાં તમને મારો વિડીયો કેવો લાગ્યો તે ચોક્કસ જણાવજો. હવે આપણે આવતા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ.